અસ્સલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ તરફથી ઓનલાઈન એજ્યુકેશન માટે આજે આપણે ફરીથી ભેગા થયા છીએ. ધોરણ 3, વિષય ગુજરાતી, કલશોર, ડિસેમ્બર 2020, એકમ કસોટી. બાળમિત્રો, ડિસેમ્બર માસમાં એટલે કે આ માસની 30 તારીખ બુધવારના રોજ તમારી ગુજરાતી વિષયની એકમ કસોટી લેવામાં આવશે, જેના કુલ ગુણ 25 રહેશે અને અભ્યાસક્રમમાં છઠ્ઠો પાઠ એટલે કે એક જ પાઠ રહેશે, પાઠ 6. પરીક્ષાલક્ષી પુનરાવર્તનમાં પાઠ 6ને અનુલક્ષીને આજે આપણે વાક્યોનું વાંચન કરી ખૂટતા અક્ષરો મૂકો અને શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્યો બનાવો, આ બે પ્રશ્નોનું પુનરાવર્તન કરીશું. અહીંયા ધ્યાન આપો અને મારી સાથે સાથે સૂચનાનું વાંચન કરો. વાક્યો વાંચી ખૂટતા અક્ષરો મૂકો. અને, તો પણ, કે, એટલે, તેથી. જુઓ બાળકો, અહીં કૌંસમાં આ 5 શબ્દો આપવામાં આવેલ છે. આ 5 શબ્દોનો ઉપયોગ કરીને તમારે ખાલી જગ્યામાં ખૂટતા અક્ષરો મૂકવાના રહેશે. સમજ પડી? નંબર 1, તમે સવારે આવશો સાંજે? હવે જુઓ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યામાં આપણે લખવાનું રહેશે. તો તમે વિચારો કે અહીં આપેલ ખાલી જગ્યામાં કયો શબ્દ આવશે? તમે સવારે આવશો સાંજે? તમારો જવાબ શું છે? કે. શું આવશે? કે. તો આપણે ખાલી જગ્યામાં જવાબ લખીએ કે. હવે વાક્યનું વાંચન કરો. તમે સવારે આવશો કે સાંજે? નંબર 2, તેની મમ્મી ઘરમાં નથી, ખાલી જગ્યા તે રડે છે. તેની મમ્મી ઘરમાં નથી, તે રડે છે. ચાલો, કયો શબ્દ આવશે?
અને, તો પણ, કે, એટલે, તેથી. હવે કે શબ્દ તો આ ખાલી જગ્યામાં લખાઈ ગયું છે, એટલે હવે ચાર શબ્દો બાકી રહ્યા. તો સાચો શબ્દ કયો આવશે? તેથી. તેની મમ્મી ઘરમાં નથી, તેથી તે રડે છે. વાક્યનું વાંચન કરો. તેની મમ્મી ઘરમાં નથી, તેથી તે રડે છે. નંબર 3, અંકિત ઇનામ જીત્યો. ખાલી જગ્યા. બધાએ તેને અભિનંદન આપ્યા. અંકિત ઇનામ જીત્યો, બધાએ તેને અભિનંદન આપ્યા. જવાબ આવશે એટલે. અંકિત ઇનામ જીત્યો એટલે બધાએ તેને અભિનંદન આપ્યા. નંબર 4, મારી પાસે એક સાયકલ, એક બાઇક છે. શું આવશે જવાબ? સરસ, અને જવાબ આવશે. મારી પાસે એક સાયકલ અને એક બાઇક છે. નંબર 5, સુકેતુ સાયકલ પરથી પડી જતા તેને ખૂબ ઈજા થઈ, તે રડ્યો નહીં. જવાબ શું આવશે? તો પણ. હવે વાક્યનું વાંચન કરો. સુકેતુ સાયકલ પરથી પડી જતા તેને ખૂબ ઈજા થઈ, તો પણ તે રડ્યો નહીં. જુઓ બાળકો, તમને સમજ પડી ગઈ ને? કૌંસમાં શબ્દો આપવામાં આવેલ છે. આ શબ્દોને યોગ્ય જગ્યાએ લખવાના રહેશે. વાક્યને અનુરૂપ આ શબ્દોને આપણે યોગ્ય જગ્યાએ લખવાના રહેશે. ચાલો, હવે આપણે આગળનો પ્રશ્ન જોઈએ. નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો. હવે અહીં શબ્દો આપવામાં આવેલ હશે અને શબ્દોનો ઉપયોગ કરીને તમારે અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું રહેશે. જેમ કે ઉદાહરણમાં જુઓ, દવા કડવી, એટલે કે આ બે શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. તો વાક્ય છે, મને દવા કડવી લાગે છે.
તમે આ રીતે બંધ બેસતું તમારે વાક્ય બનાવવાનું રહેશે. આપેલ શબ્દોનો ઉપયોગ કરીને બંધ બેસતું વાક્ય બનાવવાનું રહેશે. મને દવા કડવી લાગે છે. ચાલો, હવે આગળના બીજા વાક્ય જોઈએ. નંબર 1, જંગલ ગાઢ. હવે આ બે શબ્દોનો ઉપયોગ કરીને કયું વાક્ય બનાવશો? વાક્ય: ગિરનારમાં ગાઢ જંગલ છે. ગિરનારમાં ગાઢ જંગલ છે. જુઓ બાળકો, અહીં બંને શબ્દ આ વાક્યમાં આવી ગયા. ગાઢ જંગલ દેખાય છે ને? નંબર 2, છત્રી ધોધમાર. ધોધમાર વરસાદમાં અમારી છત્રી કામ ના લાગી. ધોધમાર વરસાદમાં અમારી છત્રી કામ ના લાગી, એટલે કે છત્રીનું કામ જ ના થયું, એટલો બધો વરસાદ હતો. નંબર 3, લાંબો અજગર. વાક્ય: રસ્તામાં અમે લાંબો અજગર જોયો. રસ્તામાં અમે લાંબો અજગર જોયો. નંબર 4, તળાવ ઊંડું. વાક્ય: ગામની સીમમાં ઊંડું તળાવ છે. ગામની સીમમાં ઊંડું તળાવ છે. જુઓ બાળકો, આવી રીતે તમારે શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું રહેશે. તમારે આ બંને પ્રશ્નો તમારી ગુજરાતીની નોટમાં સારા અક્ષરે લખવાના રહેશે. જોડણીમાં ભૂલો ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. તમારા અક્ષર સુંદર અને વળાંકવાળા હોવા જોઈએ. તમને સમજ પડી ગઈ ને? Thank you.